સ્નાન એ દૈનિક ક્રિયા છે જે વૈદિક કાળથી ચાલતી આવે છે. સ્નાન કરવાથી ન માત્ર તન પરંતુ મનની પણ થાય છે શુદ્ધિ અને શાસ્ત્રો અનુસાર સ્નાન કરવું એ અતિ આવશ્યક છે. પરંતુ ઘણી વખત એવા સંજોગો હોય કે સ્નાન માટે જો જળ ન હોય અથવા તો પછી પ્રભુની વિશેષ કૃપા માટે જ્યારે વિશેષ પ્રકારનું સ્નાન કરવું હોય તો તેના માટે શાસ્ત્રોમાં 7 પ્રકારના સ્નાન બતાવવામાં આવ્યા છે. તો કયા છે તે સ્નાન જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
ગંગેશ યમુને શૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મી સન્નિધિં કુરુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ જે છે જેની અંદર મારે વાત કરવી છે કેવલ સ્નાનની. સ્નાન, સાત પ્રકારના સ્નાન. કયા સાત પ્રકારના સ્નાન છે? આ સ્નાનના નામ કયા છે? મિત્રો, શાસ્ત્રની અંદર તો અહીંયા સાત પ્રકારના જે સ્નાન છે જેની અંદર મંત્ર સ્નાન, અગ્નિ સ્નાન, ભૌમ સ્નાન, વાયુ સ્નાન, માનસિક સ્નાન, વરુણ સ્નાન અને દિવ્ય સ્નાન. આ સાત પ્રકારના સ્નાન છે. મંત્ર સ્નાન. મંત્ર સ્નાન એટલે શું? જ્યારે મંત્ર બોલીને શરીર ઉપર જલ છાંટવામાં આવે એને મંત્ર સ્નાન કહેવાય. અગ્નિ સ્નાન, ભસ્મ જે શરીર ઉપર લગાવવામાં આવે. મિત્રો, હવે આવું મંત્ર સ્નાન વિશે થોડી તમને ફરીથી એક વખત વાત કહું કે મંત્ર સ્નાન જે છે, જેમ કે આપણે રોજે રોજ જ્યારે ભગવાનની પૂજાપાઠ કરવી એટલે શાસ્ત્ર એવું કહે છે કે હંમેશા સ્નાન કરવું જરૂરી છે. પણ ઘણી પરિસ્થિતિ એવી આવી જાય, જેમ કે અમે થોડા વર્ષો પહેલાં જ્યારે અમે કૈલાસ ગયા હતા ત્યારે કૈલાસ માન સરોવરની અંદર જ્યારે અમને ઈચ્છા હતી કે અમારે યજ્ઞ કરવો છે, પૂજા કરવી છે અને ઘણા બધા લોકોને ભગવાનની પૂજા કરવી હતી. પણ એવું કહેવાય છે કે ત્યાં એટલી બધી ઠંડી હતી અને પાણી જે છે બરફ જેવું હતું. માન સરોવર એ બરફ જેવું એકદમ પાણી, ચિલ્ડ પાણી. અમે ઘણા બધા એવું કહે કે ભાઈ આપણે અંદર જઈને સ્નાન કરીએ. હા, માન સરોવરનું પાણીમાં સ્નાન કરવું બહુ શ્રેષ્ઠ ગણાય છે, પણ એવું સવારના પર્વ એટલી ઠંડી હોય અને તમે જો સ્નાન કરો છો તો એનાથી આપણા શરીરની જે અંદર જે લોહી જતું હોય એ લોહી ઘણી વખત ડૂબકી મારવાથી એ જ એના કારણથી લોહી જામ થઈ જાય છે, માણસ બીમાર થઈ જાય છે.
તો દેશકાલ સંકીર્તનાર્થમ આપણા ઋષિમુનિઓ કહી ગયા કે સ્નાન કરીને પૂજા કરવી જરૂરી છે. પણ જ્યારે એવી કોઈ પરિસ્થિતિ આવી જાય કે જ્યાં પાણીમાં ઠંડુ છે, ડૂબકી ન મતલબ મારવાથી જો બીમાર થઈ જતો હોય વ્યક્તિ, અને ત્યાં અમે બધાને એમ જ કહેતા કે ભાઈ તમે ત્યાં હાલ સ્નાન ન કરો, કેમ કે આજુબાજુમાં એટલા 100-150 કિલોમીટરમાં કોઈ દવાખાનું નહીં, અને જો એવી ઘટનામાં કંઈક અનહોની થાય તો એ કાં તો પછી એ પાણીને ગરમ કરીને સ્નાન કરી લેવું. પણ ઘણી વખત ત્યાં પાણી ગરમ કરવાની વ્યવસ્થા ના હોય તો, જેમ કે આપણે કેદારનાથ કે આવી વિશેષ દેવા ભગવાનના મંદિરોમાં જતા હોઈએ છીએ, પણ એવી જગ્યામાં બહુ જ ઠંડી હોય અને જ્યાં આપણું શરીર પાછું સારું ન હોય, અને એવી જગ્યામાં આપણને એવું લાગે કે ભાઈ આપણે સ્નાન કરવું છે પણ હવે કદાચ શક્ય નથી, તો શાસ્ત્રમાં એવું લખ્યું છે કે તમે કદાચ એવી પરિસ્થિતિ કદાચ આવે કે જ્યાં જલ ન હોય, પાણી ન હોય અથવા એ આપણા શરીરથી વિપરીત હોય, તો તે વખતે શરીરને પહેલું સાચવવું જરૂરી છે. એ વખતે હાથમાં થોડું પાણી લઈ અને મંત્ર બોલીને શરીર પર પાણી છાંટવાનું, જેને મંત્ર સ્નાન કહેવામાં આવે છે. અને મંત્ર સ્નાન કરીને પણ દેવતાઓના દર્શન પૂજન કરી શકાય. તો અહીંયા સાત પ્રકારના સ્નાન છે. એ સાત પ્રકારના સ્નાનને હું આજે સરળતાથી તમને જણાવું છું. આમ તો જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી આપણે સ્નાન કરવું જરૂરી છે, પણ એવી પરિસ્થિતિ આવે તો ત્યાં હંમેશા મંત્ર સ્નાન કરીને, મંત્ર બોલીને, શરીર ઉપર જલનું માર્જન કરીને તમે એ દેવતાઓની પૂજા એ કરી શકો છો. અને એ વખતે ખાલી મંત્રની અંદર ગંગેશ્ચ યમુનેશ્ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિ સન્નિધિં કુરુ, આ બોલીને, મંત્ર બોલીને પોતાના શરીર પર પાણી છાંટી દેવાનું. એવું કહેવાય છે કે આ મંત્ર બોલીને ગંગા, યમુના, ગોદાવરી જેવી પવિત્ર નદીઓનું નામ લઈને પાણી છાંટવાથી એને મંત્ર સ્નાન કહેવામાં આવે છે. બીજું સ્નાન આવે છે અગ્નિ સ્નાન. હવે અગ્નિ સ્નાન એટલે શું? અગ્નિ સ્નાન એટલે ખાસ કરીને આપણે કુંભના મેળામાં જઈએ છીએ ઘણી વખત, અને હવે તો નવા વર્ષમાં કુંભનો મેળો પણ ઉત્તરાયણ વખતેથી શરૂ થશે. હજારો લાખો સાધુ સંત ત્યાં આપણને જોવા મળશે, જેમાં ઘણા બધા સાધુ જોઈએ તો પોતાના શરીર ઉપર ભસ્મ લગાવેલી હોય છે, ભસ્મ આખા શરીર પર ભભૂતિ લગાવેલી હોય છે. તો ભસ્મ લગાવવું એ પણ એક સ્નાન છે. અને એને સાત સ્નાનમાંથી બીજું સ્નાન જેને અગ્નિ સ્નાન કહેવામાં આવે છે. મતલબ ભસ્મ લગાવવું એટલે અગ્નિ સ્નાન કર્યું કહેવાય. અગ્નિ રીતિ ભસ્મ, વાયુ રીતિ ભસ્મ, જલમિતિ ભસ્મ, સ્થલમિતિ ભસ્મ, વ્યોમિતિ ભસ્મ, સર્વગુ હવા ઇદમ ભસ્મ મનયે તાની ચક્ષુર્ગોખી ભસ્માની. જે આપણે ખાસ કરીને દિવ્ય સાધક ઉપાસના જે કરતા હોય, જે સાધુ સંત, એ બધા ભસ્મ લગાવતા હોય છે. મતલબ એક પ્રકારનું એક સ્નાન જ કહેવાય, જેને ભસ્મ સ્નાન કહેવાય. ત્રીજું સ્નાન છે ભૌમ સ્નાન. ભૌમ કહેતા ધરતી માતા.
કોઈ નદી કિનારે તમે ગયા હોય, નદી કિનારે જે પવિત્ર માટી હોય, માટીને લઈને પોતાના શરીર ઉપર એનું લેપન કરીને ચોખ્ખા પાણીથી નાહવું, એને મૃતિકા સ્નાન કહેવામાં આવે છે, ભૌમ સ્નાન. ત્યારથી આગળ વાત બતાવી છે વાયવ્ય સ્નાન. વાયવ્ય સ્નાન એટલે જે ગૌમૂત્ર હોય, ગૌમૂત્ર જેને એ ગૌમૂત્રનું તમારા શરીર ઉપર લગાવીને પછી ચોખ્ખા પાણીથી નાહવું, એને વાયવ્ય સ્નાન પણ કહેવામાં આવે છે. ત્યાર પછી આવે છે માનસિક સ્નાન. માનસિક સ્નાન એટલે આંખ બંધ કરીને ભગવાનનું ધ્યાન કરવું અને મનોમન પોતાનું શરીરને શુદ્ધ કરવાની ભાવના હોય છે. મનોમન સ્નાન કરીએ છીએ અને એ વખતે કદાચ આપણે ઘણી વખત બોલીએ છીએ પવિત્રીકરણનો મંત્ર, અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો પીવા યહ સ્મરેત પુંડરીકાક્ષમ સબાયાભ્યંતર શુચિ. માનસિક સ્નાન ખાલી કરો છો મનોમન અને અપવિત્ર પવિત્રો વા મનમાં ખાલી સ્મરણ કરો છો આ શ્લોકનું, તો એનાથી પણ તમારું દેહ પવિત્ર બને છે. ઘણી વખત આપણે પૂજાપાઠ કરીએ ને ત્યારે સામગ્રી બધી ક્યાંક ને આપણે અલગ અલગ જગ્યાએથી લાવ્યા હોય, સામગ્રી અપવિત્ર હોય, તો પહેલાં પંડિતજી હંમેશા આ શ્લોક બોલીને પાણીનું માર્જન કરે સામગ્રી ઉપર, યજમાન ઉપર અને આજુબાજુની જગ્યા ઉપર, જેના કારણથી જગ્યા પવિત્ર બને, અપવિત્ર દૂર થાય અને પવિત્ર, અપવિત્ર ગયે જાય અને પવિત્રો વા પવિત્રતા એમાં રહે. એટલે આ મંત્ર મનમાં બોલવાથી, માનસિક સ્નાન કરવાથી પણ એ સ્નાન જ કહેવાય છે. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો પીવા યહ સ્મરેત પુંડરીકાક્ષમ સબાયાભ્યંતર શુચિ. આ પાંચમું સ્નાન માનસિક. છઠ્ઠું સ્નાન છે વરુણ સ્નાન. વરુણ સ્નાન એટલે કે નદીની અંદર પાણી જતું હોય અને તમે નદીમાં સ્નાન કરો, જેને કહેવામાં આવે છે વરુણ સ્નાન. મિત્રો, હવે આ વખતે આપણે જોઈએ છીએ તો ખાસ કરીને કુંભના મેળામાં જે પ્રથમ શાહી સ્નાન જે શરૂ થશે, શાહી સ્નાનનો મતલબ એવું છે કે જલની અંદર બધાએ ડૂબકી લગાવવી અને એને આપણે બીજું વરુણ સ્નાન પણ શબ્દ વાપરી શકાય. તો આમ તો અન્ય નદીઓમાં રોજ સ્નાન કરીએ અને વરુણ સ્નાન કહેવાય, પણ જ્યારે કુંભ મેળો હોય અને એમાં જ્યારે જલમાં ડૂબકી લગાવવામાં આવે છે ત્યારે એવું કહેવાય છે કે સર્વ પાપ બધા જ એ કુંભના મેળામાં જ્યારે સ્નાન કરો એટલે બધા પાપ તમારા હણાઈ જાય છે, તો એને વરુણ સ્નાન કહેવામાં આવે છે. છઠ્ઠા નંબરનું સ્નાન વરુણ સ્નાન. અને સાતમું છેલ્લું છે દિવ્ય સ્નાન.
દિવ્ય સ્નાન એટલે કે જ્યારે સૂર્યના કિરણો પડતા હોય ને અચાનક એવામાં વરસાદ આવતો હોય અને એ સૂર્યના કિરણોમાંથી પસાર થઈને જ્યારે એ વરસાદ આપણા શરીરને અડે તો એ વરસાદમાં સ્નાન કર્યું એને દિવ્ય સ્નાન કહેવામાં આવે છે. તો શાસ્ત્રમાં આ 7 પ્રકારના સ્નાન છે. બીજા નંબરની વસ્તુ, ઘણી વખત જ્યારે મોટો કોઈ યજ્ઞ હોય ને ત્યારે યજ્ઞ કરતાં પહેલાં તમને ત્યાં પંડિતજી 10 વિધિ પ્રકારનું સ્નાન કરાવે છે. 10 વિધિ સ્નાન પણ કહેવામાં આવે છે. આ 7 સ્નાન તો છે જ, પણ બીજા પણ એક 10 વિધિ પ્રકારના સ્નાન આવે છે. તો એ મોટા મોટા યજ્ઞ થતા હોય ત્યારે એ 10 પ્રકારના સ્નાન એમાં પણ આવે છે. યજ્ઞ કરતાં પહેલાં એ કર્યા બાદ પછી યજ્ઞનો અધિકાર મળે છે. તો આવા ઘણા બધા સ્નાનનું મહત્ત્વ આપણા શાસ્ત્રમાં છે. તો શક્ય હોય તો જલ દ્વારા સ્નાન કરવું શ્રેષ્ઠ ગણાય. બીજું, જે લોકોની જેવી આસ્થા હોય, જેવી પરિસ્થિતિ હોય એ પ્રમાણે તમે તે સ્નાન કરીને ભગવાનની પૂજાપાઠ કરી શકો. તો મનમાં ઘણાને મનમાં શંકા થઈ જતી હોય છે કે અમે કોઈ એવી જગ્યાએ ગયા હોય કે આપણે સ્નાન કર્યા હોય કે ભગવાનને અડે એટલે કે આપણને પૂજાનું ફળ નહીં મળે, આવું મનમાં જે રહેતું હોય તો એ લોકોની મનની દુવિધાઓ દૂર કરવા માટે ખાસ કરીને મેં આ 7 સ્નાનનો ઉપાય તમને કહ્યો છે. કેમ કે ઘણી વખત મનમાં શંકા રહી જાય તો કરેલી પૂજાપાઠ એ આપણી ફળદાયી બનતી નથી. તો જ્યાં પરિસ્થિતિ એવી લાગે કે અહીંયા જલ નથી અથવા એ જલ આપણા શરીર માટે યોગ્ય નથી, તો તે જગ્યામાં પણ તમે દેવ સેવા કરવી હોય, એ જગ્યામાં ભગવાનની પ્રદક્ષિણા અથવા પૂજા કરવી હોય તો ચોખ્ખા પવિત્ર વસ્ત્ર ધારણ કરી શુદ્ધ જલ લઈ અને થોડું પોતાના શરીર પર છંટકાર કરી અને એવા મંત્ર સ્નાન અથવા માનસિક સ્નાન કરીને પણ શરીરને શુદ્ધ કરી શકાય, એનું પ્રમાણ આપણા શાસ્ત્રમાં આપેલું છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની મેં તમને જાણકારી આપી છે અને આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં દર્શક મિત્રો. મને આપી દો હવે રજા. જય ભગવાન.